નમસ્કાર, સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું હેમલતા ત્રિવેદી. આપ જોઈ રહ્યા છો સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝ, સત્યની વાતે સત્યની સાથે. ઝાલોદ તાલુકાના સાંપોઇ રોડ પર અજાણ્યા વાહનની અડફેટે બાઇક પર સવાર એક જ પરિવારના ત્રણ વ્યક્તિઓના મોત.
જી.
હાજી, નમસ્કાર સાહેબ. મારું નામ સેલો દિલીપ ગુરજી. હું એનો કાકાનો બાબાનો છોકરો છું. તો રાત્રે મારા ભાઈને ફોન આવ્યો, તો એનો ફોન ઘરે હતો. ફોન આવ્યો એટલે રાત્રે લગભગ અમે અહીંથી 3:35 ત્યાં પહોંચ્યા ઘટના સ્થળ ઉપર. તો આ ભાઈને ધોળો તો તોડી લીધો ગાડીવાળો ને એને નીચે કુદાડી દીધી ને પેલા ભાઈને બૈરાને તોકીને એના બહાર કાઢ્યું. અને એના બાદ 3:35 અમે ત્યાં પહોંચ્યા, બરાબર. તો એને ત્યાં 108થી કાઢી દીધા અને આ ભાઈ ત્યાં જોવા રહ્યો લાશો. તો એ છોકરાને ટેમ્પાવાળો ખેંચીને લઈ ગયો આગળ મહાકાળી મંદિર સુધી, અહીંથી બસ સ્ટેન્ડ સુધી લઈ ગયો ને ત્યાં જઈને એને પાછો એની સાઈડ ઉપર આવીને રોંગ સાઈડથી ઉઠાયો અને એની સાઈડ ઉપર આવીને ફરી પાછો એને કાઢીને ફરી નાઠો અને એનું બોર્ડ કરી ગયું. એ બોર્ડ બી પોલીસવાળા અહીં જે ઘટના સ્થળ ઉપર મળ્યું ને તો અહીં ઉપાડીને લાવ્યા, ગાડીની અંદર નાખીને. ત્રણ પોલીસની ગાડીઓ હતી અને અમે આ ઇલેશભાઈ કરીને માલીવાડી અને ડોડિયા રમેશભાઈ કરીને અમે ત્રણ ચાર જણા પહોંચ્યા. અમારા ઉપર ફોન આવ્યો હતો તો ત્યાં ગયા એટલે પછી એને એનો છોકરાનું મેં ડેડ બોડી દેખી તો બધું મને પગેમાં લીલું લીલું છોટ્યું અને છોકરો દેખાયો નહીં, એટલે મેં પાછળ આગળ દોડલો ગયો. તો આગળ ગયો એટલે લગભગ હું 100-200 કિલોમીટર આપણે મીટર એટલું ગયો, 200-250 મીટર એટલું. તેને મળ્યો એટલે પાછો વળ્યો. એના આગળ પછી સાહેબે 108 કાઢી એમાંથી ચડાવીને લાયા અને ગાડીને લઈ આવ્યા અને આગળ ગાડીનું જે ગરી ગયું એ બી અહીં પોલીસ સ્ટેશને લાયા અને 4:26 તો અહીં 3:24 ઉઠાયો અને હજી સુધી આ 5 વાગવામાં થોડી વાર છે, 5-6 મિનિટની, તે સુધી હજી કાર્યવાહી નથી થતી. એના માટે અમે કાર્યવાહી કરવા માટે અમે પ્રેસ રિપોર્ટરને રિક્વેસ્ટ કરી. તો અમારે જરૂરથી જરૂર એના છોરાનું પાલન પોષણ થાય એવું ભરપાઈ મળવું જોઈએ. ત્રણ વ્યક્તિ જતા રહ્યા એનું કોઈ વાંધો નહીં, પણ જે છોકરો બસ્યો એનું તો કંઈ થવું જોઈએ કે નહીં? એનો અમારે ન્યાય જોઈએ ને જોઈએ, ના જોઈએ આપે અમને ન્યાય. તો પોલીસવાળા અહીંયા રાખેલા લાશ અમે સબ જતા રહ્યો. 10 દાડા સુધી ન્યાય ના મળે ત્યાં સુધી લાશ અમે ગતિ ના કરીએ, એ અમને નમ્ર વિનંતી છે સાહેબ.
વહેલા સાહેબ, અમે ને ત્યાંથી 3 વાગ્યે નીકળ્યા. ત્યાંથી 3 વાગ્યે નીકળ્યા એટલે ટોલ ગેટે આવ્યા ને અહીંયા ત્યાં આગળ અમે એ સીસી કેમેરામાં કઢાવ્યું ને તો ત્યાં આગળ 3:24 અમે અહીંયા આવ્યા હતા. અને અહીં ફરી પાછા નીકળ્યા એટલે અમે આ મહાકાળી માતાનું મંદિર છે અહીંયાથી નીકળ્યા અને મારા ઉપર એ ગાડી વળાંક આવે એના ઉપરથી કોણ રાઉટ સાઈડ એકદમ ઉપર મારી, એટલે મને ખબર પડી ગઈ કે મેં કહ્યું આ હાલો હે ને ઉપર મારવાનો જ છે. તો મને છે જ ક્રોસ કરી મેં ગાડી અને મારી બાઇકનો જોડો બી તોડ લીધો અને મને અહીંયા થોડી ઝાપટ અહીં પડી અને એટલામાં મેં ગાડી આમ નજીક આવવા દઈને પછી ફટ દઈને કાઢી અને ગાડી પાડી દીધી.
એનો જોડો બી તોડી લીધો
અને મારા ભાઈ પાછળ હતો એને ડાયરેક્ટ ઝડપીને ત્રણે ત્રણનો અચાનક મોત એ કરી નાખ્યું, ઉપર ગાડી ચડાવી જ દીધી.
અને ડ્રાઈવરને જવાનો ડાબી સાઈડનો રસ્તો હતો, જમણી સાઈડ આવીને ઉઠાયો.
આપની શું માંગ છે?
આપણી માંગ તો સાહેબ અમારી ગમે તે કાર્યવાહી થવી જોઈએ એમ.
કડીથી કડી કાર્યવાહી થઈ જોઈએ એમ.
હવે પાછળ એમને કોઈ જ નહીં અને અમે તો અમે અમારો પરિવાર એ કરીએ કે હવે એમને પાછળ તો જે એક કારોબાર કરતો હતો એ તો એ જ છોકરો હતો.
નાના નાના ચાર છોકરા હે.
હવે પાછળના એ તો બે એક છોરો હે પણ એનો કોઈ ઠેકાણા નહીં ને એક તો ગાંડા જેવો હે અને એના ત્રણ ત્રણ છોકરીઓ હે અને એક છોકરો હે હમણાં.
આપનું નામ?
મારું નામ સેલોત ભરતભાઈ હુરજીભાઈ.
મારું નામ નિલેશભાઈ સમુભાઈ. હવે આ લોકો ગરીબ માણસ છે. હમણાં કોઈ અમીર માણસ મળે હોય તો
કોઈ બી ઇન્કવાયરી થઈ જતી.
મિલિટરી, પીએસઆઈ ગમે એવા આવે ને બધા તૂટીને 2 મિનિટમાં મુસ્લિમને ઇન્કવાયરી કરીને ત્યાં રજૂઆત કરે તો આ ગરીબ પબ્લિક છે, એમના આખું ખાનદાન જતું રહ્યું, એમના ચાર છોકરા છે, તો એનો કોઈ નિરાકરણ નહીં આવે.
હવે આજે 3 વાગ્યાની વાત છે તો હજી સુધી કોઈ ઇન્કવાયરી નહીં થતી.
ડાયરેક્ટ ડેડ બોડી તમે ઉઠાવી લઈ જાવ તો કઈ રીતે ઉઠાવી લે સાહેબ?
આપ પ્રશાસન પાસે શું માંગ કરી રહ્યા છો?
મારી આવી માંગ છે કે એમના ચાર છોકરા છે, એના મરી જાય તો એમને કોઈક સારું થાય એવું મારી માંગ છે સરકાર જોડે.
ઝાલોદ નગરપાલિકા વિસ્તારના દાઢિયા મુકામે રહેતા તેરસિંહ સુખજી સેલોત, તેઓના પત્ની શર્મિલા સેલોત અને પુત્ર રાહુલ સેલોતને લઈ પોતાની બાઇક GJ 20 B 3057 લઈને લીલવા દેવા મુકામે ભજન મંડળીમાં ગયેલ હતા. આ ભજન મંડળી મોડી રાત્રે સુધી ચાલેલ હતી. અંદાજિત રાત્રિના 3 વાગ્યા પછી તેઓ બાઇક લઈને પરત ઝાલોદ તરફ આવતા હતા ત્યારે સાંપોઈ ગામે અજાણ્યા વાહન ચાલકે આ બાઇકને અડફેટે લીધી હતી. આ અજાણ્યા વાહન ચાલક અકસ્માત સર્જી નાસી ગયેલ હોવાનું માલુમ પડેલ હતું. અકસ્માતમાં બાઇક પર બેસેલ ત્રણેય વ્યક્તિઓને ગંભીર ઈજાઓ થયેલ હતી અને જાણવા મળેલ સૂત્રો મુજબ આ બાઇક લઈને આવતા પિતા અને પુત્ર બંનેનું મોત સ્થળ પર જ થયેલ હતું. તેમજ મૃતકના પત્નીને વધુ ગંભીર ઈજાઓ હોવાથી દાહોદ ઝાયડસ મુકામે દાખલ કરવામાં આવેલ હતા અને જાણવા મળેલ સૂત્રો મુજબ ત્યાં આ મહિલાનું પણ મૃત્યુ થયેલ છે. એક જ પરિવારના ત્રણ વ્યક્તિઓના મોત થતાં પરિવારજનોમાં માતમ છવાઈ ગયેલ હતો. પોલીસ દ્વારા આ અંગે કાયદેસરની કાર્યવાહી નોંધી ફરાર વાહન ચાલકની શોધખોળ આદરી છે. તેમજ રોડ પર આવતા સીસીટીવી ફૂટેજ પણ પોલીસ દ્વારા જોવામાં આવી રહેલ છે. એક જ પરિવારના ત્રણ સભ્યોનું મરણ થતાં દાઢિયા મુકામે રહેતા તમામ લોકો સરકારી હોસ્પિટલ ઉમટી પડેલા હતા. ઉપસ્થિત સૌ લોકોના ચહેરા પર માતમ છવાયેલો હતો, તેમજ આખું વાતાવરણ ગમગીન જોવા મળતું હતું. ઉપસ્થિત લોકોની માંગ હતી કે અકસ્માત સર્જી નાસી છૂટેલ વાહન ચાલકને ઝડપી પાડવામાં આવે, તેમજ પરિવારમાં હવે બીજું કોઈ મોભી નથી ત્યારે પરિવારમાં રહેલ નાના બાળક માટે શું થશે તેમજ તેના જીવન નિર્વાહનું શું, તેવા બેધક સવાલો ઉપસ્થિત લોકોના મનમાં હતા. તેમજ સાથે સાથે માંગ કરેલ છે કે મૃતકના પરિવારજનોને ન્યાય મળે તેવી વ્યવસ્થા થાય તેવી માંગ લોકો કરી રહેલ છે અને જ્યાં સુધી અકસ્માત કરનાર આરોપી નહીં ઝડપાય ત્યાં સુધી મૃતક વ્યક્તિઓના પાર્થિવ દેહ સરકારી હોસ્પિટલમાંથી નહીં ઉઠાવાય તેવી પણ માંગ કરવામાં આવેલ છે. Star India TV news, Jhalod, reporter Pankajbhai Pandit, જિલ્લા દાહોદ.